કાકા વાઢી રહ્યા? એ કાકા વાઢી રહ્યા?
હા ઉવે વાઢી રહ્યો હોય ઉવે બસ તાર ગાડી બે ઘેર પડાય રહ્યો. ઉવે ગતો વઢાવા આબુ છે નહીં.
કેટલા કાયા છે, કેટલા ના ના કેટલા ગરમ થશે અમે જોડે વઢાવાના આવતા એમ.
ઉવે જણા ના કાળો પડી જતા હોય બે બે.
અમે તાન માર કાકી છે તોડા સી.
ગતો વઢાવા આબુ નહીં.
હા એટલે ના તો વેલા વઢાવા આવ્યો,
ચાણ આવ્યો વેલો વઢાવા, એ કોઈ પાડીને જતો રહ્યો તો.
વઢાઈ તું નો.
હવે આખરે વઢાઈ નહીં. બોલ શું કહેતો તો?
આમ હું શું કહેતો હતો, એક કોમ હતું તેમાં આવ્યો હતો.
બસ તારો તો હજાર કોમ હશે. આ સોનો લે તમાકુ વઢાય.
ના હોય તો કોઈ નહીં કે અમે ત્યાં હે ત્યાં ઘેર લ્યો.
શું તો હવે કે જ
તમને ખબર છે પથરી તો એમને કોમ વગર ના આવે.
હવે કે હવે સોનો મોનો હવે કે
હા આજ કયો દાડો છે
બધા દાડા જ છે, તમાકુ વઢવાનો દાડો છે.
એમ નહીં કેતો, આજ થોડો અલગ દાડો છે, તમે વિચારો.
હા અમે અલગ દાડો છે. દાડી પર સૂર્ય ઉગતો એટલે ઉગતે છે, પણ આજ વાદળો થોડો વધારે છે એટલે સૂર્ય નહીં દેખાતો વધારે.
હા એમ નહીં કેતો, કયો તહેવાર આવે છે?
વળી ગોળી ઢોળી ગયા આવે, બીજો કયો તહેવાર આવે?
હોળી ધૂળેટી.
હવે એમાં શું છે તે?
એટલે આપણે હોળી ધૂળેટી આવે એટલે શું કરે આપણે?
હા શું કરો વળી? એટલે કોઈ નહીં, આ તમાકુ નહીં વાટતા શું કરો?
એમ પેલા
હોળી ધૂળેટી આવે એટલે તો અમે તો નહીં વાટતો, નહીં દેખાતું.
અઢવી પડી છે. હવે કાકા હોળી ધૂળેટી આપણે શું કરે એમ કેતો મને?
હા વળી હોળી ધૂળેટી ડાય શું કરો? કોકના ઉપર કલર નાખો ને તો સોણ વેડો, બધું શું કરવાનું હોય?
એમ નહીં કેતો, એમ પેલા આપણે કોઈક આયોજન નહીં કરતા ગોમના બધા ભેગા થઈ?
તો શું છે વળી આયોજન? તો શું કરો છો?
હા તમને નહીં કહે તઈ માર પેલા નહીં જિંદગીથી આયોજન કરતા આયા છો.
શું કરો આયોજન? ઓ તો હવે બધું આયોજન બાયોજન તો હવે ભૂલી જવાનું. આયોજન હવે કોઈ થતો નહીં.
હવે મગજ મન લાગે રહ્યું નહીં અડધું.
એટલે શું છે પણ હવે કઈ જાય કે પણ તું હવે શું લે પણ કોમ ઘુમે ઘુમે વાત કરી છે.
હવે કાકા શરત નહીં પાડતા પેલી પટ્ટીની?
શું છે કે શરત? તો તને પેલું પેલું કીધું હતું કે શરત પાડો, તો આ ઘુમે ઘુમે વાત ચો કરવાની હતી તારે?
એ તો તમે પૂછતો કે તમને ખબર છે કે નહીં એમ.
એ શરત તો પાડો, પણ શું તું કે
તો આ દી દાડો શરત પાડવાનો દાડો છે
શરત તો શરત પાડવા પાડશે. આપણે હું તો શરતમાં નહીં જાવું, નહીં જાવું વળે.
કેમ? એટલે હેડો કી
પોર તને ખબર છે કેટલા પૈસા ખોઈને આયા હતા?
એટલે પૈસા તો ખૂબ હોય.
ઓવે પોરે બધા રાજગરા પૈસા એમ જ ગયા તમારે. ઓવે હું તમાકુના પૈસા એમ કાઢવા છે.
હલકાર છે ને જો આ પટ્ટી લ્યો, આ પટ્ટી બે હરી બતાવી છે ને, લ્યો બોલ જો દેખાય તમને પેલા મને એમ કહો.
શું છે હલકારે? હા ઓવે ઉભે ઉભે થોડું થોડું દેખાય.
બસ તો તાણી
શું એટલે બસ તો તો કોઈ સમજો ના મો
હા આપણે પટ્ટી બદલાવી છે પછી.
બટ હા રેડી.
હવે પાડવી છે.
હા હવે પાડવી છે, પાડવી છે.
હા આ પટ્ટી બજીને તમે હાઈવે ઉપર ઉડ્યો ને તો જો આ દાદાને નહીં હિસકો.
હા પણ હાલ મારા પાસે પૈસા નહીં, તું જરા કોકના પાસે રૂસી ના લેતા હેડ.
પૈસા તો કાકા એક હાથ મારીને આવ્યો છે.
તાર કાચી નસીબ ફાયદા પૂછે
માર કાજી કેમ કોઈ દેખાડાય નહીં.
એટલે કેમ નહીં? એટલે તાર કાચીભાઈ હસી અંતાળેલા ચોક હું એટલે તો તને ખબર હોય.
એ તો હું એક હાથ મારીને આવ્યો, લાય આડો પૈસા તો.
લાયો છે હું એને કે પછી એ જઈને પૈસા વગર ઉભા રહ્યા તો નહીં મેળ આવે.
ઓય ના ના, એમ તો આબરૂ જ નહીં જવાય ગયું.
હું ના પેલા બધા કહે કે આ પૈસા વગર આયા.
હા તાર શરત પાડી કે નહીં પાડી મને એમ કહી ગયો.
શરત તો પાડી પણ
ઓલો જ પાડો, તમારે શરતો નહીં પડી તો મને ખબર છે.
એટલે પણ શરત હાલ જો પાડવાની છે, હજુ વાર નહીં.
ચાર વાગવા આયા તો
ચાર વાગો આયા તો મને તો ખબર જ નહીં પડી આ તાપની તો.
લે યાર, તો તઈને હમણે પેલા બધા શરત પાડી પડી, સારું થઈ ગયું ને પછી રહી જાહો, આહો પ્લેન બગડશે.
હેડ તો હટે તો પછી વાર. પણ પેલી તાર કાચીને જઈને કેવું છે ને કે એક ફર્સ્ટ ક્લાસ છે, આમ મસ્ત કોફી પાઈ ગઈ.
એટલે કોફી ની ચો પેલી કરો, અત્યારે આમ ડબ્બા નતા ખગડતા.
એ તો ડબ્બા તો હવે એ તો ખખડી, એ તો ખોટ નથી એટલે
હું શેઠ બાઈન લેબડા નતા ઊંઝો એટલે ડબ્બો આવ્યો હતો.
એ તો ડબ્બો એ તો ખોટ નથી.
આમ કોફી પી હેડો હેડો.
એ તો કોફી મેલજે છે ના મેલે તું કહેજે ને થોડું.
હા પીરો તો હેડો.
પતરી જા, આ તો પૈસા જીતી અને જઈ પિચકારી લાવવાની, પછી પેલી તોણી લાવવાની, ખજૂર લાવવાની, નારિયેળ લાવવાની, બધું લાવવાનું છે આપણે બજારમાં જઈ. અને ભાઈ પેલી પિચકારી આવે ને રંગ સોટવા, એ બે લાવવાની ભાઈ.
એ બધું એટલે એટલે હવે તમે ધુલેટી રમે એવડા નહીં, હું લાવું કોક સારો લાગુ એમ
આ કેમ નહીં? હા તું બંધ હેડ, તારો કોઈ લાભી નહીં તો મારે તાર કાચની બેન જોવે.
તો મારે કાચી બે જો શરત પાડી આવો, આમ પૈસા ત્યાં આવો અને લાઈન લાઈન રમો ધુલેટી. અમે શું કા આવો?
એ તો ભાઈ તારે લાવી જાવ, બધી ત્રણ લાવશો.
હા એમ ત્રણ નહીં, મારે મારે નોખું જોવો એમ, ભેગું નહીં તમારે કશું.
હા એ ત્રણ લાવશો. હા
આ તમા તમારે ભેગો રહું છે ને એનાથી જ હું કંટાળી ગયો હોઉં.
તો બધું તો પેડું લા, તો પેડું લાવો ને, ભેણો નહીં આપણે ત્રણ જણા ના તો તને તને નોખો કાઢેલો એમ કે.
એ તો હવે ઈ જ સમજો જો અમે કદી ગણો તો પથરી જાય.
હા
વેલા કાચી ત્યાં ત્યાં માગા તો છૂટી શકે બી આવતી હોય.
એ તો એ તો ભાઈ આવે હવે એમાં નવાઈ નહીં.
ચાલો હવે ના પેલા જતા રહી બધા આવી આવી
એ કોઈ ના જાય, કોઈ નહીં આવ્યું મને ખબર છે.
શું કોઈ નહીં આવ્યું હોય
તો આપણે બે સિવાય બીજું કોઈ ના આવે.
કેમ એટલે કોઈ બધા કોઈ
એ ચલુભાઈ એકલા બેઠા છે.
એટલે એમ તો બધા આયા છે
હા હમણાં જા, હમણાં જોઈ લેજે એ જઈ.
દર વર્ષે નહીં આવતા બધા.
પણ એ બધું બધું ભૂલી જાય છે, પૈસા જીતવાનું કોઈ કરજો.
હા એ તો જીતેલા જ છે.
એ ચો હેડે લ્યા, ચો હેડે એમ કુ ફરવા વાળી ચો હેડે ખરાબ બપોરના તમે બે.
હા ફરવા દો. એટલે આમાં આમાં કોઈ ફરવા ના હોય,
આ તો કહું છું ખરાબ બપોરના ચો હેડે કાકો ભત્રીજો એમ કહું છું, બીજું કોઈ નહીં.
ચોય જતા નહીં હોય ખરો. અમારે કોમ છે એ જો.
એ વળી શું કોમ છે કહી દો ને હવે, જે હોય હાસુ નાસું.
એટલે કે અમારે કોઈ કોમ ના હોય, અમારે બહુ ગમે એ કોમ હોય. તમે કેમ અડ્ડે નહીં જતા? દાડો જે અડ્ડે નહીં જતા રહેતા?
એ તો હજુ વાર છે, ટેમ થાય તાણું જવાનું.
તો હાલ ચો હેડ્યા તો તમે ચો હેડ્યા?
હા તો ખેતરમાં જવું રહું,
ખેતરમાં નહીં જતા, મને ખબર છે તમે અડ્ડે જ જતા હશો.
પાણીઓ નાખવા જવું રહું, હેડો આબુ હોય તો
ખાજો તમારે ડોસી ચોક કે તમે અડ્ડે નહીં જતા.
ડોસી શોખન લ્યો. હજુ તો પદ પડે એટલે સડાવાની છે.
એવું છે પાંચ જણા.
હોય અને તમે કોક હાસુ હતું
જે સારો છો આબુ
ઠેસર જ માર નહીં આબુ.
કોઈ
કલાકના ત્રણસો રૂપિયા આબુ.
એ ત્રણસો બાવીસ રૂપિયા હાટે હું ના આવું કશું કોમ કરવા.
તો તમે કોઈક મફત ત્રણ હજાર રૂપિયા આલીએ.
હા
હા તો તમે શું કરો?
ના જઉં હું તો, ના જઉં.
હા મફત ખાલી એ જઈને ખાલી આટલું
ખાલી કશું કોમ કરવાની નહીં.
હા
અને પેલા ઝોપા જેટલું હેડવાનું હોય.
એવું હોય તો વળી હું આવું રે, એમાં શું વળી જતો
હા મફત
હા જો એ
રહું જતો રહું જતો રહું.
પણ ભરવાના બે હજાર રૂપિયા ભરવાના, હજાર રૂપિયા નફો થાય.
બે હજાર ભરવા પડશે.
ચો ભરવાના કો
એ તો સબ ગમે તે ભરવાના.
એ તો તમે ખાલી અમારા હંગા રડો, હજાર રૂપિયા નફો થાય તમારે.
આવશે વળી એમ. એટલે સે શું એમો?
અને તમે જીતી જો ને તો પાંચસો રૂપિયા તમારા, પાંચસો અમારા.
હમ તો પૈસા નહીં, પાંચસો રૂપિયા જ પડ્યા છે ખાલી. એ ભરવા જવું રો અડ્ડે.
તો બે પંદરસો બીજા લઈને બે હજાર રૂપિયા લઈને આવી જજો. હડો પાંચસો રૂપિયા નફો થઈ જાય રોકડો
સારું હેડો લાવું, પણ મળશે ને પૈસા?
હા નક્કી નક્કી.
મળી જાય. જલુભાન ઘેર આવજો.
તમારે કોઈ તમારે કોઈ બે એનો ભાગ નહીં, મારે એકલાના બે પૈસા ભરી મૂલ્ય પછી
તો તો કોઈ નહીં, અમને ખબર જ છે કે ચોય શરત છે.
હા અમને ખબર.
જો લેતા આવો.
ચો છે કોત કોત ખરા ખાલી સર.
હા અમે અમે શું લે આખો અમને પાંચસો રૂપિયા આલો અમે ક્યાં
એ તો હવે અમે ના કામ તમને કીધું તો તમે તરત ફરી ગયા.
સારું પાંચસો રૂપિયા તમને આલજો, કો ભર્યો ચો જવાનું છે કો હેડો.
હા તઈ પૈસા લઈને જલુભાન આવો, પછી બીજી વાત હેડો.
હા જલભાન ઘેરાઈ જવાનું. સારું હેડો ખેડો આવી જવો, પાણા નહીં નાખો ખેતરમાં.
તરત આવજો ને રહી જાઓ. હા એમ તરત આવજો.
સારું જો તમે હેડતા તો હું આવું.
કાકા જબર ભીડાવી પાંચસો નું બારે બારે.
હા હવે પાંચસો બારે બાર ને પેલા પેલા અલગ આવી રહ્યા શરત ના
એ તો જીતો તાણી આ તો પણ પાંચસો આવશે કે આ ભૂલે ચૂકે જીતી ગયો તો બે મકાન નફો છે.
ના જીતે. અરે ના જીતે લગભગ તો ના જીતે
હા એ તો દારૂડિયા તાણ કમાલ કરી છે, આપણે જેવા ના કરી ગઈ.
એવું છે.
ઓ આપણે સૂર્યમાં જ ચાલો.
તો હેડ હવે ચલુભાઈ ની.
આયો રખડેલો વાટો શું લેવા આવ્યો ખરા બપોરમ?
હવે જલબા
શાંતિ બસ હેડી.
કેમ કોમ ધંધો કોઈ હોતો જ નહીં? જાણ જો હવે હું જોતો જાણ જો તો મોસડી બેઠા હોય
હવે તો આપણે છુટ્ટી, કશું કામ ના કરવાનું, બેઠે બેઠા ખાવાનું.
છે. ચમ કોમ ધંધો કોઈ ના કરવાનો?
તાર કોઈ રખડતા જ નહીં આખો દાડો.
બેઠે બેઠે ગયો ખવડાવશે.
આમાં તો શું છોકરા ચમ ના ખવડાવે?
હાથી આજે થઈ ગયા ભાઈ ઉપર પેલો અફણ રેડવા જાય જાણ જો તાણી
એ તો તને જવું પડે રાવણા એમને નકુડ માર બા ઓળખે.
બા ના આવડી તાણી કહું ને તાર બા નોમ કાઢ્યો અફણ બી ભીન વગર કોમ ના દશે થાવ ચેડે તાણી
તો પછી એ તો દસી તો અમે બધા ખાવાના, ચિયા દાડા સમય ફરી જાય.
તો પણ એમ કરતા બગલા પગ ગયા થઈને ભમો તો એના કરતા કોમ ધંધો થોડો કરો તો એમ
પણ બગલું હોય તો બગલો પગ જેવો જ રહું તાણી
તો હું કોઈ શરીર જાડું કરી ગઈ પણ ચેડે દશે થાવ એમ પગ દોણતા છે પડ્યા પડ્યા મોટા.
તો દસી થતા અમે
તમારે સારું કરીને કહું છું કે મારે સારું કરીને નહીં કહેતો.
તો માર સારું કે શું હતું કે
તો હોશી લેવા કીધું હાલજે હોશી થોડીક
શું કર્યું હસી તારે?
વાડ વાર છે ઘેર લઈને જઈને તો શું કર્યું હોય હોશી?
પેલા ફેર હાથો ભાઈ ગયો તો
તો હાથો તો ભાઈ જાય લાકડાના ભાઈ જાય એમાં શું ન હોય છે.
નખાયો તો
નખાય હવે ભાઈ ના છે ને તો નખાઈ ના લે ભાઈ.
હાલ કે તો તારો લોખંડ નો નખાયો,
હા બરાબર એ સારું કરી મારે સારું કરી નખાય કશો હતો ને આ તો હું નહીં ભાગાજી મારે પણ હજી હાલો
તારો હાથ પડી જાય મારા હાથો નહીં ભાગે એટલું યાદ રાખજે. પેલી પડી જાય મોસા જોડે.
અરે આમ હેડે છે ને.
ઓવે ઓવે ઓવે
આ જલુબા આ તો હું ધૂળેટી આયાનું શું કર્યું?
કેમ ધૂલે?
પેલી શરતો કોઈક વાર હું તો કોઈ હાલતું જ નહીં લે.
હું તો શરત નું બંધ રાખ્યું.
કેમ?
પેલા ગફુરજી પોટ ટોલે હિસકાણા નતા કોમમ જતા ને
લે એ તો હવે શરત પાડી બધું થાય પછી.
એ નો મારું આવ્યું
તમે આ આગેવાન થો તો બધું થાય કે
એટલે હું તો રાખવી જ નહીં. ઊન વાળી તું હિસકે તો મારા ડફોડા થાય કે
હું ના જ હું તો રોજ ના એમાં મારે રહેવું જ નહીં.
તો ચમ પૂછી તને શરત?
આ તો બધા કીધું ખેલ કરતા કીધું ચેમ કોઈ આવ્યા ના આયા ફેર એમ એમ કોઈ ના સૌથી સારું નહોતા તમે ધચકડા લાવો છો એટલે કહું છું.
હું નહીં રાખવા શરત. એટલે તારે જોવો તો ધચેકડા
ના માને જો તો રાખો હવે.
સારું લઈ જાવ હસી પાછો આલી જાય હોરી રહી એટલે.
અરે આ એક તો ભાજેલું તમારે જો હું વતાઈ છું તો કે હતા ના પાડે કે ભાજી ના જો હાથું. હા જો
આ તો તાર હાથ ભેટિયા છે ને ની ભાગે લઈ જા.
હા કશો વાંધો નહીં. બેહો તાર.
હા આલવા આપજે પાછો.
હા ગયા હોય રહ્યા તાર.
હારું.
આ બધા આઈ ગયેલા જો ચોપો ખુલ્લો પડ્યો હેડ તો ઉતાળા પૂછ્યું આ તો હારે પટી ગયું.
હમ હે હે ભત્રીજા ઓટોમાં થજો. આવ
કાકણ બધે જો હોય શું કાઢો છો?
એટલે ચમ કમી ના આવે કે ધલુભાઈ નહીં કોઈ?
એટલે આજે ના કેચો હેડ્યા
અમે અમારા કોમથી આવી ગયા.
એ ચોરી બીજી કરીને તો ને હે
ચાલ ચોરી કરી નહીં, ચોરીનું કામ હવે અમે છોડી મેલ્યું.
ચાર ના વાળી સૌકાર થઈ ગયા.
ચાર નહીં એવું હે
અને તો અઠવાડિયા પહેલી તો ચોરીને તો ગોમો તારા નામની હોળી ચાલુ હતી.
ચાર નહીં
કોકની ભેંસ ચોરી હતી ગોમો,
એ તો અઠવાડિયું શું કશી
એ તો એ તો અઠવાડિયે અઠવાડિયે બધું છોડી મેલ્યું.
પટી ગયું.
એટલે કીધું સુધર્યા ના હોય તો કીધું આજે મને ભાઈ જતા હોય એમ.
તો તું ત્યાં જઈ ગયો તો ઓટા?
અમે તો વસી લેવા ગયા હતા પણ તમે શું કહો હતા ઘરે તો એમ પૂછતો જ ખાલી.
અમે તો અમારા કોમથી જ ચાલુ ભાઈ.
અને થોડુંક રહ્યું ને વિવેકથી બોલવાનું, વડા વડા ના કહેવાનું,
એટલે ચમ એટલે તો હવે તું ઓટો છે એટલે હું ઓટો કહું છું કઈ. હવે તું એમ કહું કે તું પૈણેલો
કુવારો કહેવાનું એમ તો.
કુવારો, હવે કુવારો સારું ના લાગે આટલી ઉંમર, આટલી ઉંમર ઓટો સારો લાગે.
વરદાન તમે પૈણી શું અવાજ કાઢ્યો છે?
ચમ
લાઈ બલાડ ઘેર તો કાળી.
પણ આમ લાઈટ છે ને બજારી લાઈટ છે ને તાર તાર ગળે આમ ઓટા જ નહીં.
એટલે હું મોને કાલી બલાડ છે તો વળી કે કલ્લ જ હોય કઈ કિલો ના બે બે કિલો ના ભત્રીજો મને કાયમી કહેતો હોય છે.
એ તો એ તો નવાઈ જ નહીં ની તો વાત કરે
હાસી વાત છે,
ઘેર તો કોઈ આવતું નહીં પાછું.
હાસી વાત છે.
જબર આવે.
અરે આ ખાડા ખોન જો ને હેડો
ચમ નહીં આવતું?
હા તાર કોફી પી, આ તાર કોફી પી,
ના તો કેવરાય કોબી બી ના આયા. અલ્યા હોય કાવો ચાય નહીં પાયો હોય.
તારા કોફી પી ના
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
હેડો હવે
હા જોતા તને જો
હારું ઓટા હાઈટ.
ખોટી આબરૂ કાઢા.
વગરમાં બલાડ લાય એની ઓફારજો ઘેર બલાડથી એનો.
એ હો એ હો તું આવી હું જોઉં ને.
અલ્યા બાસકા ધોળી બાસકા જેવી લાયો.
હા શું કીધી?
તો તો કાળીએ નહીં મળે વર રાખીએ.
અલ્યા ધોળી બાસકા જેવી લાયો જો.
હવે તે હાગુ તાતું છે ને એ હું તોડી નખાયો.
અલ્યા ભત્રીજા લઈ જાતી ના
હવે
એ તો હવે હા શું બધાને ખોટું લાગે.
હમણાં ભાગડીનું પેલું નહીં રે વગર કોમનું.
કોમમાં આબરૂ નહીં શું જેને તેને વળગો છો.
હારું હો અમારે આબરૂ નારી વાત કરે છે. હવે
હેડો હવે જીતવાન છે બહુ હોટોમાં થજો કોઈ હમું આવે એમ લાગતું નહીં.
એ તો હવે સેકન્ડ બગડે આપણે પટ્યું હવે એમ તો.
હેડજો.
ચાલુ ભાઈ છે ક્યારથી જ નહીં. હા બેઠા છો. ઓહો ચાલુ ભાઈ, ઓવે
ઓય આવરા કાકો ભત્રીજો નવરા થઈ ગયા એમ?
હવે નવરા થઈ ગયા.
જો નવરા થઈ ગયા, કોમ હતું એટલે આયા છે.
એવું
અને ચમ હજી કોઈ આયા નહીં?
ઓય શું કોમ છે મારે બધે હું હાદું
એટલે ચમ એટલે કોઈ દર વખતે આવી હોય બે હોય નહીં આવી જતા
પણ શું કોમ છે એમ કહું?
હોય તો એટલે ખબર જ નહીં હોય ને જોણે.
શરત નહીં પાડતા આપણે પેલી દર વર્ષે.
હવે હોળી ધૂળેટી નહીં આવતી એટલે શરત નહીં પાડવાની.
શરત તો પોર પેલા ખબર છે ગફુરજી ટોલે હિસકાણા હતા,
એ તો હિસકોય આપણે શું લેવા દેવા?
હવે હિસકોય
ઈ કોમામ જતા રહ્યા હતા.
કોમ આમ જોઈ શું કાંઈ શરત પાડવા ઉડીને આવી રહ્યા.
કોમ આમ તો જોણે દુબઈ જોઈએ આપણે શું.
ઈરા કોમામ જ્યાં તમે જેલમાં જ જ્યાં ચોરી કરી બધું કમે ફોડે આવ્યું.
એ તો હવે તમાર તમાર ભોડે આવે, બીજું કના ભોડે આવે.
મારે કોઈ ફોડે લેવું ને હું તો શરત નહીં રાખવાની.
રાખવી પણ નહીં, કેમ રાખવી? એમના મમ્મી હોય નહીં આયા તમાકુ વાળતે વાળતે હું તો આવ્યો છું હોય.
હા
હવે દલબર રાખો પછી યાડો બીજા બધા માણસો અમે આવતા નથી.
શરત ના રખાય તો ખોટી દોગમી અમારે આવે.
શું ના રાખાય? કશું દુકાન વગર શરત તો રાખવી છે, રાખવી છે, રાખવી છે.
પછી શરત છે કોહાડો રાખો.
ભત્રીજા કેજે
પેલું વોશે પટ્ટી બચી નહીં જવાનું હતી, એની શરત નહીં રાખતા આપણે દર ફેર.
ઓય પોર પેલા ઊંધા હેડીને ગયા હતા ટોલે હિસકણા
ઈડી હા ઈડી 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 શરત જ રાખવી.
હીરી
ઊન પટ્ટી વાળી
પટ્ટી વાળી
ઓવે આપણે શું લેવા દેવા? શું કા શરત પાડવા ઉડ્યા આવી?
પણ પટ્ટી તો સારી છે ને.
તો નવી પટ્ટીઓ લાવશે.
હા હા એ સારું કર્યું.
અને શરત હારી છે કે બીજી છે?
ઓ હવે એ રીત રાખવી સરસ.
નક બીજી હોય તો કઈ ગયા તમે ટ્રેનિંગ કરતે ફાવે.
ના ના એ રીતે તમે તાર કાલ વહેલા આવી જાજો.
કેમ કે મને ટ્રેનિંગ તમારે દસ દાડા જ કરેલી પડી છે.
હા તો એમ ટ્રેનિંગ ફૂલ છે
હાલ વોશ પાટો બચીને હવે પર મેલન તોય ચોઈ હિસકોય ના જાતો નહીં, કટ મારતા
એવું
એવું,
જાતા હોય.
એટલું સારું કહેવાય.
એટલી ટ્રેનિંગ ફૂલ છે અમારી.
લેવડો તો કાલે અમે આવી છે તમે બે જણા. અને કેટલા હાલવાના એ શરતમાં આજુ
બે હજાર રૂપિયા વાળી
હીરો નિરાજ
ઓછા કરો થોડો.
ઓછાની તો આમાં વધારે થાય.
તો સારી છે રવાય છે. શું કેવું કાકા?
તમે ચાલુ બે હજાર એટલે બે હજાર તો પંદરસો કહો તો હજાર જીતો એ તો અલગ વાત છે.
તો જીતો એટલે ચાલા લઈ જાઓ, એના ડબલ લઈ જાઓ છો. તમારે બે વાના થાય બે વાના થાય રમવું છે બે ને બે ચાર
અમારા પેડાના બે હજાર રૂપિયા આવી.
ના હા માર માર કાકો એકલા રમશી બસ.
તો તો એક જ જણો જાય.
હું એકલો બસ, મારે એકલાના બે હજાર રૂપિયા રેડી.
આમ પટ્ટી મુલાય ની બોધવી પડશે.
હા હા ઈ બોલ છે
હા તો બસ ના રેડી
હા તમારે પટ્ટીઓ કોમ નહીં આવે કહી દઉં તમને
હો બસ.
તમારી પટ્ટી
ભાઈ
હવે
જોડો કાકા.
એ બધે કહી દેજો કહેવાનું હોય
આમ બીજું કે અમન ચો ઠેકો આલેલો છે.
અમે શું લે આખો એ તમારે કહેવાનું હોય બધે.
તો તમે કાલ બે જણા ઉડ્યા આવજો, બીજા કોઈ નહીં કહેવું.
અમે તો બે ત્રણ અમે પૈસા લઈને આવતા રહ્યા.
હા રેડો હું બધાને ફોન કરો હમણાં આવી જાય.
અને પેલી સૂચના આપી તો કે વાગે કોઈ થાય તો અમાર પર કોઈ જવાબદારી નહીં.
એ તો અમે એવું જ કરવાનું છે ના ખોટું કોઈ દોગમી લેવાની.
વાત સાચી છે.
બે આવું નહીં
ના
ના
રોટલા ખાઈને જો.
હવે
તમાકુ વઢાવવાની પડી.
હું એને કીધું ને હવે રોટલા ખાઈને જો.
ઈ તો શું કોમ છે?
બે તો રોટલા ખાઈને જો.
હા હવે નહીં ખાવા, કોફી પીવી ઘેર જઈને છે.
ક્યાં કોફી પડી
ઓન જાતે મારે રબર કોફી પાવે.
કોફી પાવ કોફી ઘેરથી.
તમારે પીવી?
ના મારે નહીં પીવી, તમે તાર પીઓ.
હા હા
એને કાચીએ તો કોફી પાઈ પાઈ તો આ ધંધે લગાડ્યા છે.
જો હેડે વાસે
કેમ મોહાણામાં જતા નહીં, પૈસા લઈને આવે ડીસાથી.
તો મુએ પૈસા લેવા છું.
કેમ અચાનક પૈસા લેવા?
એ કોક કાકો ભત્રીજો છે ને એમ કહે કે ચલુભાઈ પૈસા લઈને આવી દો.
હોવે સલુભાની પૈસા લઈ
ઓવે બે હજાર ભરો ને કે હજાર રૂપિયા નફો થાય એમ કહેતા હતા.
એટલે પણ શેમાં ભરવાના છે પૈસા?
એ તો મને નહીં ખબર તાણ. અને એમ કહેતા હતા કે તારા તો પાંચસો લેવામાં આવશે કે
પાંચસો પણ કમિશન ના
કમિશન ના. ઓવે અને એમાં પૈસા ના રસ્તો નતા બતાડતા મને. પછી હું પૈસા કીધું ને તાન તો રસ્તો જ કીધો ચલુભાઈ જવાનું છે.
સલુભાની હજાર.
ઓવે કાલ.
હા શું હોળી ચાણ છે? કાલ છે તો એટલે પેલી દર ફેર શરત પાડીને એના પૈસા ભરવાના છે.
ઓવે તો આરે મને કાકો ભત્રીજો છેતરી જત નહીં.
ઓ અમે છેતરી જોત, તમને ખબર નહીં કે દર ફેર શરત પડે જ છે.
સારું કરી તમે ભેગા થઈ ગયા.
એમાં તો આજુ મારે ભાગ લેવાનો છે.
લેવાનું છે તો હું પૈસા આલ્યો, મને લઈ આવશે ભાગ.
હોય તમે એ પૈસા લેતા આવો ને હું એ લેતા આવું. જોડો હા લેતા આવો.
તો હું લેતા આવું પૈસા જઈ. સારું તમે તો હેડો તાર.
સલુભા નહીં આવો.
એ આવી ગયું તરત. કાકો ભત્રીજો મારા પાંચસો લેવા બેઠા છે. એને તો આલ્યો હું લે હું અડ્ડા વાળા નહીં ભરું. ચાલો બા કાકો ભત્રીજો ચોઈ ગયા.
આ મારો બનાસકોઠો આ.